રાજકોટમાં વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પાંચસો સુડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી અને ચાર દિવસીય પુષ્ટિ સત્સંગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ એક મેથી ચાર મે શનિવારથી ચાર દિવસ સુધી કૃષ્ણધામ હવેલી, જીવરાજ પાર્ક, અંબિકા ટાઉનશીપ ખાતે ખૂબ જ ભવ્ય તથા સમસ્ત વૈષ્ણવ સૃષ્ટિના કલ્યાણ અર્થે અનેક વિવિધ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. આ મહોત્સવમાં એક પાંચથી ત્રણ પાંચ બે હજાર ચોવીસ સુધી ત્રિદિવસીય પુષ્ટિ સત્સંગ, ત્રિદિવસીય સત્સંગ કાર્યક્રમનો સમય રાત્રિ નવથી સાડા અગિયાર કલાક સુધીનો રખાયો છે. આ અંગે વધુ વિગત સર્વોત્તમ સેવા સંસ્થાએ અબતક મીડિયાની મુલાકાત લઈ માહિતી પૂરી પાડી હતી.
આ પ્રાગટ્ય દિવસ પાંચસો ને સુડતાલીસમો પ્રાગટ્ય દિવસ છે, જેને ઉજવવા માટે ચાર તારીખે આપણે અંબિકા ટાઉનશીપમાં ચાર કિલોમીટર લાંબી શોભાયાત્રા પણ આયોજિત કરી છે. ત્યારે લગભગ અંદાજિત પાંચથી સાત હજાર વૈષ્ણવો ત્યાં પ્રસાદ લેશે. તેમજ એકથી ત્રણ તારીખ દરમિયાન રાત્રે નવથી અગિયારના કાર્યક્રમ પછી લગભગ આવેલ વૈષ્ણવો પણ પ્રસાદ લેશે. વૈષ્ણવો એટલે આમ તો આપ જાણતા હશો કે આ એક આધ્યાત્મિક લેવલે હૃદયના ભાવથી એ આ એક પુષ્ટિ સંપ્રદાય છે, જેને જાણી તો શકવું હોય તો આપણે એને અંદર દિલથી ભાવથી જાણવો પડે, ત્યારે આપણે એને સમજી શકીએ કે વૈષ્ણવ સંપ્રદાય શું. આ બધું બાવાના સાનિધ્યમાં રહીને આપણે બધું જાણી શકીએ અને માણી શકીએ. મારા જેવા વૈષ્ણવનું કામ નથી કે હું તમને આની દિલથી બધી વાત ચોખવટથી કરી શકું. અત્યારના સમય પ્રમાણે આજે સંપ્રદાયમાં જે રીતે સિંચન થાય છે વૈષ્ણવો, જ્યારથી જોઈએ તો નાના બાળકોથી લઈને પાઠશાલા, એ સિવાય ઘણી બધી પ્રવૃત્તિઓ સંસ્થા દ્વારા બાવાના અધ્યક્ષસ્થાને થાય છે, જેમાં વૈષ્ણવોના સુખાર્થે ઘણા બધા કાર્યો થાય છે, ગૌ માતા માટેના ઘણા કાર્યો થાય છે, ગ્રીન માટે માનો કે જે વૃક્ષારોપણ આ તે પણ ઘણા કાર્યો થાય છે, જે સર્વોત્તમ સંસ્થાની ટીમ દ્વારા કરવામાં આવે છે.